તેરા તુજકો અર્પણ અંતર્ગત રેલવે પોલીસ દ્વારા ગણતરીના કલાકમાં ચોરને પકડી તેના મુખ્ય માલિકને લાખોના દાગીના સુપ્રત કરવામાં આવ્યા હતા. વડોદરા રેલવે સ્ટેશન ખાતે ક્રાઇમના ઘણા બધા બનાવો સામે આવતા હોય છે અને પોલીસ ચોપડે પણ નોંધાતા હોય છે. ત્યાં ટ્રેનમાંથી રૂપિયા તેમજ દાગીના ચોરાય છે અને પોલીસ ચોપડે નોંધાયા બાદ વર્ષો વર્ષ સુધી તેનો નિકાલ પણ આવતો નથી. તેવા કેસ પણ હજુ પોલીસ ચોપડે પેન્ડિંગ છે. ત્યારે 19મી સપ્ટેમ્બરે રેલવે પોલીસ ખાતે એક ફરિયાદ નોંધાઈ હતી, જેમાં લક્ષ્મીબેન અધિકારીએ કે જેઓ મુઝફ્ફરનગરથી મુંબઈ જતા હતા, તે દરમિયાન વડોદરા રેલવે સ્ટેશન ખાતે તેઓનું સોનાના દાગીના ભરેલો થેલો ચોરી થઈ ગયો હતો અને તેઓ રેલવે પોલીસને ફરિયાદ નોંધાવી હતી. ત્યારે રેલવે ઇન્ચાર્જ અધિકારી તેમજ ઉચ્ચ અધિકારીને જણાવતા તેઓ દ્વારા રેલવે સ્ટેશન ખાતે નાકાબંધીની જેમ ચેકિંગ હાથ ધરાયું હતું. સાથે જ સીસીટીવી કેમેરા પર બાદ નજર રાખવામાં આવી રહી હતી. ત્યારે જે દિવસે ચોરીની ફરિયાદ નોંધાઈ તેના ગણતરીના કલાકમાં જ રેલવે સ્ટાફ દ્વારા ચોરને પકડી પાડવામાં આવ્યો હતો. ત્યારબાદ આજરોજ કોર્ટમાંથી તમામ દાગીનાની મંજૂરી લઈને આજે તેના મુખ્ય માલિક લક્ષ્મીબેન અધિકારીને આશરે 7 લાખના દાગીના સુપ્રત કરવામાં આવ્યા હતા. ત્યારે તેરા તુજકો અર્પણ પોલીસનું આ સૂત્ર ક્યાંક ને ક્યાંક રેલવે પોલીસે સાર્થક કરી બતાવ્યું છે. ત્યારે દાગીના સ્વીકારતાની સાથે જ ફરિયાદીની આંખમાં આંસુ હતા, સાથે જ રેલવેના પીઆઈ એચડી વ્યાસ પણ ભાવુક નજરે પડ્યા હતા. ત્યારે એમ કહી શકાય કે ઇતિહાસમાં પ્રથમ વખત એવું બન્યું હશે કે જે દિવસે ચોરી થઈ તે જ દિવસે આરોપી પકડાઈ ગયો અને માત્ર 5 દિવસમાં જ મુખ્ય માલિક સુધી તેની તમામ કિંમતી ચીજવસ્તુઓ સુપ્રત કરવામાં આવી હતી.
રેલવે સ્ટેશનમાં એક ફરિયાદ નોંધાઈ હતી કે કિંમતી સોનાના દાગીના ચોરાઈ ગયા છે. ગણતરીના કલાકોમાં જ આપણે ચોરને પકડી લીધો હતો સામાન સાથે. કોર્ટમાંથી ચોરાવીને આજે એમને અર્પણ કર્યો છે, શું કહેશો?
જય હિન્દ. સૌપ્રથમ વડોદરા પોલીસ અધિક્ષક પશ્ચિમ રેલવે સરોજકુમારી સાહેબ તથા નાયબ પોલીસ અધિક્ષક વડોદરા વિભાગ વડોદરા જીએસ બારિયા સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આ જે ઘટના બનેલી હતી તેની છાનબીન કરવા માટે અને જે ચોરી થયેલી હતી એના તુરત જ ગણતરીના કલાકોમાં શોધી કાઢવા માટે સૂચના આપવામાં આવેલી. પીઆઈ સાહેબોએ ટીમ બનાવેલી અને તાત્કાલિક સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવેલા. પ્લેટફોર્મ પર તરત જ ટીમો રવાના કરવામાં આવેલી હતી અને ગણતરીના કલાકોમાં તાત્કાલિકમાં જ એક અજાણ્યા ઇસમની હરકતો છે એ અનનેચરલ જોવા મળી હતી. તો આ અનનેચરલ મુવમેન્ટના આધારે અને સીસીટીવીની મુવમેન્ટ, સીસીટીવી ફૂટેજને ચેક કર્યા અને એ.